સુરતમાં લૂંટારો આતંક મચાવી રહ્યા છે ત્યારે સુરતના બમરોલી રોડ પર આવેલી કરિયાણા સ્ટોર પર વહેલી સવારે લૂટારો ત્રાટક્યા હતા અને કર્મચારીઓને માર મારી લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા તો કર્મચારીઓને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા છે બમરોલી રોડ પર આવેલ ગોપેશ્વર કરિયાણા સ્ટોરના માલિક રમેશ પુરોહિતે જણાવ્યું હતું કે તેઓ ઘરે હતા ત્યારે કર્મચારીએ ફોન કર્યો હતો અને કહ્યું હતું કે ત્રણ અજાણ્યા એ સમયે દુકાનમાં ઘુસી મુક્કા મારી અને ચપ્પુના ઘા મારી ગલ્લામાંથી લૂંટ કરી ગયા છે રોકડા રૂપિયાની આ સાંભળી જ રમેશ પુરોહિત પોતે દુકાને દોડી ગયા હતા અને જમીન પર પડેલા ત્રણેય કર્મચારીઓને બાઇક પર સારવાર માટે સિવિલમાં લઈ ગયા હતા દુકાનમાં દૂધ ડેપો હોવાથી દુકાન વહેલી સવારે જ ખોલી દેવાય છે ત્રણેય માણસો જ દુકાનમાં અને દૂધ ડેપો સંભાળે છે પહેલીવાર દૂધ અને જીવ લેવાનો પ્રયાસ કરાયો છે કર્મચારીઓ રૂપિયા લઈ જાઓ પણ મારો નહીં એવી આજીજી પણ કરી હતી જોકે લૂંટારુએ દયા ન આવી લગભગ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે મારા કર્મચારીઓને સારવાર બાદ હું પોલીસને તમામ પુરાવા આપીશ અને હુમલાખોરો પકડાય એવી વિનંતી કરીશ આ ત્રણેય કારીગરો મારા જૂના અને વફાદાર છે એમની સુરક્ષાની તમામ જવાબદારી મારી છે તેમ દુકાન માલિક રમેશે વધુમાં કહ્યું હતું હર્ષદ સેટા સાથે અઝર કુરેશી